નમસ્કાર મિત્રો, કેમ છે? મજામાં ને મજામાં જશો મિત્રો. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, તમે હમણાં એક 40 દિવસથી રાજુભાઈ સોલંકી અને ગણેશભાઈ ગોંડલ વિશેનો જે કાંઈ વિવાદ છે તે ચાલી રહ્યો છે, પરંતુ હવે તે વિવાદ રાજ્ય લેવલે પણ પહોંચવાની તૈયારીમાં છે. અને રાજુભાઈ એવું કહે છે કે અમે 14 ઓગસ્ટના રોજ 200 બાઇક લઈ અને અમે ગાંધીનગર જશું અને ગાંધીનગર અમે સીએમને આવેદનપત્ર આપીશું અને રાજ્યપાલને પણ અમે જે ગીતાબા જાડેજા છે તેમને તેમની પોસ્ટ ઉપરથી હટાડવા માટે જે કાંઈ આવેદન કરવાનું છે કે નિવેદન કરવાનું છે તે તમામ કરશું. આ રીતે રાજુભાઈ સોલંકી તમામ વાત કરે છે અને હવે આ આંદોલન એવું કહે છે કે હથિયાર લઈને નહીં, પરંતુ એક પેન હાથમાં લઈ અને આ આંદોલનનો અંત લાવીશું. અને રાજુભાઈ એવું પણ કહે છે કે અમે સમાધાન તો આજે પણ નહીં કરીએ અને કાલે પણ નહીં કરીએ. કેમ કે આજે ગણેશભાઈ ગોંડલ અને જે Jayrajsinh Jadeja છે તેમના જે કંઈ કંઈ આગળ તેમના જે કાંડ કરેલા હોય કે એમાં એવા કામ કરેલા હોય તો એ કામોને લીધેથી રાજુભાઈ સોલંકી એવું કહે છે કે જો આજે હું સમાધાન કરી નાખું તો કાલે પણ આ જ દિવસો આવે. આજે મારો છોકરો છે તો કાલે કોઈ બીજાનો છોકરો. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.